નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ કપાસના પાકની અંદર હાલના સમયગાળા અંદર વરસાદ રહી ગયો છે અને આ વરસાદ રહી જવાના કારણે તરત જ જે છે એ સવારના પોરમાં એ ખૂબ જે છે એ ઝાકળ મેઘરવો એ મિત્રો આવી રહ્યો છે અને આ ઝાકળ અને મેઘરવાના કારણે એ આપણને જે છે એ આવી રીતના સાપા પીળા થઈ અને ખરવાનો પ્રશ્ન એ પણ જે છે એ ખૂબ મોટી માત્રાની અંદર એ દેખાઈ રહ્યો છે. સાપા જે છે એ ખરવા મળ્યા છે, પીળા પડી ગયા છે. મિત્રો, આ સાપા જે છે એ પીળા પડે ખરે એટલે આપણને સીધી નુકસાની. સાપુ જે છે એ ખરવાનો પ્રશ્ન જે છે એ આવવાના કારણે એ કપાસના પાકની અંદર જે આપણે ધાર્યું હોય એવું ઉત્પાદન એ મિત્રો આપણે મેળવી શકતા નથી. કારણ તો કે સાપુ જે છે એમાંથી જ ઝીંડવું થવાનું છે અને એમાંથી જ જે છે એ કપાસ આવવાનો છે. એક સાપુ જે છે એ ઝીંડવું બનતા લગભગ આઠથી દસ દિવસ, પંદર દિવસ જેવો સમય એ લાગતો હોય. એક વખત જે છે એ સાપામાંથી ઝીંડવું બની જાય તો ખરવાનો પ્રશ્ન ઓછો રહેશે. ઝીંડવું જે છે એ મોટાભાગે ખરતું હોતું નથી, પણ સાપવા જે છે એ ખરવાનો પ્રશ્ન રહે છે. તો આ સાપવા જે છે એ ઓછા ખરે, સાપવા ખરતા અટકે એના માટે હાલના સમયગાળા અંદર જ્યારે આ મેઘરવો, જેને આપણે ઝાકળ કહીએ છીએ, એ ખૂબ મોટી માત્રાની અંદર સવારે જે છે આખો નીતરી જાય એવી રીતનો આવે છે. તો આના કારણે જે છે એ પાણી જે છે એ સાપવામાં પાછળના ભાગમાં એટલે કે દાંડલી પર જમા થાય છે અને ખરી જાય છે. તો એના માટે મિત્રો ખાસ કરીને દૂધ અને ગોળ, અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ નાખી અને જે છે એ મિત્રો આપણે છંટકાવ કરવાનો છે. સાથે સાથે મિત્રો આ નહીં તો તો જે છે એ મિત્રો આપણે જે ભલામણ કરીએ છીએ એ એટલે વરદાંત. વરદાંત એક પંપમાં પચીસથી ત્રીસ એમએલ નાખી અને સાથે સાથે આપણું જે બજારની અંદર મળતું માઇક્રોન્યુટન્સ, મિક્સ માઇક્રોન્યુટન્સ એ એક પંપમાં પચીસ એમએલ નાખી પચીસ ગ્રામ નાખીને છંટકાવ કરશું તો મિત્રો આ ખરવાનો પ્રશ્ન અટકી જશે. ખેડૂત મિત્રો, ખાસ જે છે એ આનો ઉપયોગ આપ જે છે આપના પાકની અંદર કરી અને આ કપાસના સાપા જે છે એને ખરતા અટકાવી શકો છો. ખેડૂત મિત્રો, વરદાંત જે છે એની અંદર બાર પ્રકારના એમિનો એસિડ હોય અને ખૂબ સારું પરિણામ એ મિત્રો આપતો હોય તો આપણે જે છે આનો ઉપયોગ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.